ગઈકાલે હેડ ઓફીસ ખાતે વીસીએ પત્રકાર પરિષદ કરી. 1400 જેટલા લોકોને એડમિશન મળશે, ત્રણ રાઉન્ડમાં મેરિટ લિસ્ટ પડશે, છતાંય વિદ્યાર્થીઓ નારાજ છે. વધુ માહિતી વીસીએ આપી, કઈ રીતે એડમિશન મળશે, કેટલા ટકા પર.
બીજી ફેકલ્ટીમાં સ્મૂથલી એ ફક્ત જે પ્રોબ્લેમ છે એ ફક્ત કોમર્સ ફેકલ્ટીનો છે, બીજી ફેકલ્ટીનો છે. એ સિવાય હું આપણે બીજી વસ્તુ કહું જે આપણે કદાચ ખ્યાલ નહીં હશે. આ વખતથી આપણે અમારા ટેકનોલોજીના ડીન નથી, એમાં અમે લોકોએ કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એચપીપી શરૂ કર્યું. એની માન્યતા એઆઈસીટીથી લીધી અને સાથે સાથે આપણે ગવર્મેન્ટ ઓફ ગુજરાતથી ડીટીથી પણ એની માન્યતા લેવી પડે તો એસીપીસીના પોર્ટલમાં દેખાય. એ આપણા માધ્યમથી હું કહેવા માગું છું કે ફક્ત કોમર્સ નહીં, બીજી સાઈડ પણ જોવાની આવશ્યકતા છે. કમ્પ્યુટર એન્જિનિયરિંગ જેની ખૂબ જ ડિમાન્ડ છે, એ ડિમાન્ડ સમજીને અમે લોકોએ આ વર્ષથી શરૂ કરી દીધું. ગયા વખતે નિર્ણય લીધું હતું અને આ વખતથી ઇન પ્લેસ છે. 60 છોકરાઓ બીજા કમ્પ્યુટર એન્જિનિયરિંગના આ વખતે સમાવેશ થશે, એક વસ્તુ. બીજું, એ સિવાય અમે લોકોએ સેન્ટર ક્વોલિટી ગુણવત્તાયુક્ત શિક્ષણની જે વાત કરી, એમાં અમે લોકો સેન્ટર ઓફ એક્સિલન્સની સ્થાપના કરી રહ્યા છે. આપણા કેન્દ્ર સરકારના શિક્ષા મંત્રાલય પ્રમાણે એનઈપીને ઇમ્પ્લિમેન્ટેશનની જ્યારે અમે વાત કરીએ ત્યારે ઇન્ડિયન નોલેજ સિસ્ટમનું ખૂબ જ અગત્યની વસ્તુ છે. અમે લોકો ઇન્ડિયન નોલેજ સિસ્ટમના સેન્ટર ઓફ એક્સિલન્સની સ્થાપના કરી. એના માટે કેન્દ્ર સરકારે 500 કરોડ રૂપિયા રાખ્યા છે અને આપણે પણ ભવિષ્યમાં એવું ઈચ્છીએ છીએ કે એ સેન્ટર ઓફ એક્સિલન્સ જે 500 કરોડ રૂપિયા સરકારને આપ્યા છે, એમાંથી આપણે મોટી એટલે રકમ લઈને સરકાર પાસેથી આપણું ખૂબ જ સારું Centre of Excellence in Indian Knowledge System શરૂ કરીએ, જેના વિસ્તાર આખું સમગ્ર વેસ્ટર્ન ઝોન, એટલે જે યુજીસીના વેસ્ટર્ન ઝોન છે એ પ્રમાણે અમે લોકો વેસ્ટર્ન ઝોનની જેટલી પણ સેવન સ્ટેટ્સ છે, સાત રાજ્યોમાં અમે લોકો ઇન્ડિયન નોલેજ સિસ્ટમની સુવિધા પૂરું પાડી શકીએ, જે કે એનઈપીનું મેન્ડેટ છે. તો આપણે એ બધી વસ્તુઓ આપણે સાથે સાથે એક પ્રપોઝલ બીજું પણ એપિયર કર્યું છે, જે છે Centre of Excellence in AYUSH, Ayurveda, Yoga, Unani, Siddha and Homeopathy. એ બધાને પાંચને ભેગા કરીને આપણે ખબર હશે મિનિસ્ટ્રી ઓફ આયુષ છે, એ પ્રમાણે પણ અમે લોકોએ ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં ખૂબ જ એક સરસ પ્રપોઝલ મૂક્યા છે. એ પણ ટૂંક સમયમાં એમએસ યુનિવર્સિટીને મળશે. એ જ્યારે આવશે તો ત્યારે એક જુદી રીતના, એટલે કહેવાય કે મેડિકલ લાઇન સિવાય પણ જે ઉપયોગી વસ્તુઓ છે, આયુર્વેદ છે, યુનાની છે, એ બધી વસ્તુઓ ઉપર પણ આપણે લોકો ખૂબ જ ધ્યાન આપી શકીએ.
સર, વિષયાંતર થઈ રહ્યું છે આના માટે.
અંતર એક ખૂબ જ સારી વસ્તુ એ છે કે ભવિષ્યમાં એમએસ યુનિવર્સિટી ઓનલાઈન કોર્सेસની બાબતમાં પણ વિચારી રહી છે. તો આપણે ઓનલાઈન કોર્सेસ જ્યારે શરૂ થશે ત્યારે આપણે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જેને કદાચ ગમે તે રીતે ના એડમિશન મળે એ એમાં એડમિશન લઈ શકે.
સાહેબ, વડોદરાના વિદ્યાર્થીઓ નિશ્ચિત થઈ જાય હવે કે ના
કોમર્સની જે ખાલી બિલ્ડિંગો છે, ખાલી બિલ્ડિંગો સાહેબ,
સાહેબ, પણ પછી ઓનલાઈન
થાય?
ખાલી બિલ્ડિંગ.
વડોદરાના વિદ્યાર્થી
તમે કરવાનું વિચારો છો એટલા માટે જ અત્યારથી એક્શન શરૂ કર્યા છે, કેમ કે ઓનલાઈન જેણે જેણે શરૂ કરી છે એની ક્રેડિબિલિટી ક્યાં છે અને નેટમાં શું પરિસ્થિતિ છે એ તમે જાણો છો ને.
એ તો આપણે હા, બરાબર, એકદમ એકદમ બરાબર, એકદમ બરાબર.
એમએસ યુનિવર્સિટીને એ કેડર પર લાવવા માટેનો એક્સરસાઇઝ શરૂ કરી છે તમે.
એટલે ના, આપણે એમાં આપણે ચોપટ
સાહેબ, બેઝિકલી મારો પ્રશ્ન હું પહેલી મિનિટથી પૂછું છું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે સ્થાપના કરી હતી, એમાં લખ્યું છે કે બરોડા સ્ટેટના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે કનડગત ના થાય એટલા માટે આ એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરું છું.
પણ જ્યારે એક મિનિટ, જ્યારે બડોદા, સાહેબ સાંભળો તો વાત, જ્યારે બડોદા રાજ્યની સ્થાપના થઈ ત્યારે બડોદરા શહેરની પોપ્યુલેશન કેટલી હતી અને આજની તારીખે કેટલી છે
આપણે એ પર્પઝ જાળવી રાખ્યો છે.
સાહેબ, બિલ્ડિંગો ખાલી છે ને સાહેબ?
એ જીગરભાઈ, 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 વાત સાંભળો.
બિલ્ડિંગો નથી ખાલી સાહેબ?
તમે મેથેમેટિક્સ અહીંના જ વિદ્યાર્થીઓ છો તમે બધા, બરાબર?
સાહેબ, આ અમે તમને એ જ કહીએ છીએ,
ખાલી બિલ્ડિંગો છે પણ સાહેબ,
તો તમારે એ બે તો
અમે તમને એ જ કહીએ છીએ કે 5800 પ્લસ 1400 આના ટોટલ કરતા પણ વધારે એડમિશન ફેકલ્ટી ઓફ કોમર્સમાં અપાયેલા છે. પરીક્ષા સારી રીતે થયેલી છે, એના બિલકુલ નથી થઈ.
મોડી થયેલી છે.
એના વિદ્યાર્થીઓ આજે દેશ વિદેશમાં આજે પણ ગૌરવ અપાવી
પૂછો.
બરાબર છે,
રહ્યા છે આ યુનિવર્સિટીને.
સાહેબ, એ ડીમ નતા ત્યારની વાત છે આ બધી.
તો હવે કેમ નહીં?
બરાબર છે.
એ ડીમ નતા ત્યારની વાત છે આ.
કેમ કે તમે આ ઓનલાઈનનું જે બોલી ગયા છો એટલા માટે હું તમને પૂછી રહ્યો છું
એ ડીમ નતા ત્યારની વાત છે.
ઓનલાઈન તો અમે ભવિષ્યની યોજના આપણે જણાવી, આપણે એ નથી કીધું
સાહેબ. પણ એમએસ
સર,
કારણ
યુનિવર્સિટી જેવી યુનિવર્સિટીને આપણે ઓનલાઈન કેવી રીતે મૂકી શકીએ?
એક મિનિટ, એક મિનિટ. તમે હમણાં એવું કીધું કે ગાયકવાડી સ્ટેટમાં પોપ્યુલેશન કેટલી હતી એ જોઈ લો, બરાબર છે? તો ગાયકવાડી સ્ટેટ સમયે જ્યારે યુનિવર્સિટીની સ્થાપના થઈ ને ત્યારે કેટલા બિલ્ડિંગ હતા અને આજે કેટલા બિલ્ડિંગ છે એ જોઈ લો. એ વખતે જગ્યા કેટલી હતી, આજે જગ્યા કેટલી છે એ જોઈ લો.
એમાં ખાલી છે ને સાહેબ.
તો એ
એનું બી કેલ્ક્યુલેશન કરવું જોઈએ ને સાથે.
કરવું જોઈએ, પણ એનું પ્રપોર્શન પણ જોવું પડશે ને તે વખતની.
સાહેબ, હજુ એવી ત્રણ બિલ્ડિંગ છે કે જેના
હા, બિલકુલ સાચી વસ્તુ કરી.